આ મારી ચાઉંડ.
ઓણના વરસમાં શું ખેડૂતોને થયું નુકસાન? ઓહો, હમણાં વરસાદ પડ્યો જો, જબર વરસાદ પડ્યો હો મારો બેટો. અમારા જબર લાગે હો, કાંઈક વાવાઝોડું સારું લાગે છે હમણાં.
ઓડિયો સેટ કરી હો. બોલા, શું કરે હજુ?
હા, એટલે બેઠો હું.
ચમ બેઠો? ઘઉં પાવા નહીં આપણે હવે? પાયા કે નહીં હજુ?
એટલે ઘઉં તો પાવ, પણ પેલા વિરમજી રહ્યા ને, પાઇપ જ નાખવા નથી દે એમ.
હા, ચમ થઈ
શી બદની નાખી?
તું તું જો દે કે દન
એટલે જો તો પેલા ક્ષેત્રમાં અત્યારે પાછો આવ્યો.
તે ના પાડતો હતી
નાત નહીં, મેં પૂછવા જ નહીં ગયો.
તો ભાઈ ઉપર હેડ, તું હેડ લે લે હેડ અહીંયા.
પૂછવા શું અહીંયા લડવા?
હું ના ભેગો હેડ. ઘઉં ચાર ના પહોંચેલા પડ્યા છે.
એ તો ચાર દાડા થયા.
હા તો ભાઈ તું ઉપાડી લે ભાઈ, હેડ, હું ભેગો આવું.
એટલે આપણે નથી પાવા દે
હું નથી ભેગો, હેડ તમ તાર પાઇપ લે લે ને તું હેડ ઉપાડ.
તો પાથરી જેવી છે.
પાથરવી જ પડે ને ઘઉં ઉપર, ઓલા જનાવર ખાઈ જાય રહ્યા છે તો
એ વાત સાચી હો. એટલે બોલ છે તારી જવાબદારી હો.
ઈ તમે હું ભેગો આવું હેડ તમ તાર, નકતને એકલા જ મેલવાનો તો.
તો આ હોશિત કરે પડે નહીં હો.
બોલ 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 બોલ.
એક તો પાથરી ના આમ તો
બસ આ બીજી બે પહોંચી ગયા છે.
ઓય ના, પેલા હાથિયા પડ્યા લેતા.
આ નહીં લાવી ને તો ચા
હા, પડ્યા તો ત્રણ ઓલી મકા પોણિયારા ને પડ્યા.
ત્રણે ત્રણ લાવું.
ઓય
હા, એ શું ના પાડે પડે. અરે અરે અરે
એટલે ખોલને ભાર લાગી ગયો હે.
કટલા તારા ઠકાણા ના હોય કટલામાં.
આ પણ કયો વાસીને જતો રહે તાર તો આ વાસી.
અરે અરે વીરમાં શું ના પાડે? આપણે મારી પાઇપ નાખવા આજ વીરમો નહીં ના હું નહીં પણ લડી લઈશ આજ જઈ પાઇપ હું લેતો આવું હેડ.
આ તો પાડી દો હો. આ તો પાઠા ભેગો પાડો હેઠો આ તો હવે તો.
એટલે આ તમાકુ વાવવી છે, હવે આખું ગામ વાવે છે ને મેં હજુ વાવી નહીં, ઓળા નાખવા છે ને. મારું બેટું જાઉં ખેતર આંટો મારો. એ શું કરે છો?
ઓય લા ઢંક આડો કરતો હતો.
એટલે એનર્જી મારે તમાકુ કરવી છે, ઓળા પડશે કે નહીં પડે જોવા પડે.
હા આ થોડો ગાવડા લોહી પીયો હે જબર. આ ઢંક હોવે તમે ચમણા હેડ્યા એમ?
ગાવડા એમ એટલે ખેતર જાઉં, તમાકુના ઓળા તો પાડવા છે એટલે
હોવે અમારે સૌ પીવો હોવે જ ને.
સોંપી તમે એટલે તને તેમાં હેડજી ચમ થાય છે, રોટા બીટર હકાવવાનું થાય છે, શું થાય?
એટલે હજુ તમારો રોટા રખાઈ જ દેવાય, ખોટ પડેલ હોય ને.
પણ આપણે જોવા તો ખરી.
સારું હેડો ખેતર તો ઓટો મારો.
ચાલો જોવા. રેડી નહીં પાળિયા કેવા છું?
એ એડા જબર હોય વિરમજી, પાળિયા જબર નાખ્યા. તમારે ટ્રેક્ટર આપણે નવા ટ્રેક્ટર નાખ્યા છે ને તેમાં આ તો જબર પાળિયા છે ને.
નવા નવા. હા ભાઈબંધ, આમ થાય આપણી ઊંચી રે મેળીને ઊંચા મોલ.
હો વારે વાહ, જાવ દો જાવ દો, ટોપ ટોપ જબર જબર છે હો.
ટોપ છે ને આપણો મોલ. ધાબા બંધ.
તાબા બંધ, આ ઉપર તાબુ આરસીસી ભરેલ છે.
આ આ ધાબુ, આ મેળો.
આ રહ્યું એમ બે માળ કર્યા છે નહીં?
હા, રેડી છે ને?
રેડી રેડી.
હા,
આ વખાને પાડતા ને લીલું
લીન ના પડે, ગુજરા ઓર રાખે.
હો હો ચાલે. આમ તો એમ લાગે કે આદમી સૂતો હોય.
હા
હડો આપણે હમણાં ખેતર સામે આટો માર.
હા,
એટલે કઈ કઈ પાસે લાગે હું તો પાણી સારું કરી દઉં રાતે હો.
ઓ જબર લાંબી આવી નહીં.
હા હવે વાંચ્યો કરશે ને કે પાઇપ પાથરવી પહોંચી રહી છે,
ઓવે ઓ પહોંચી રે. હવે બીજી લાંબી પડશે ને ભાઈ.
એ તો લાંબી જ પડે ને હવે. કે આમાં આના ભેગો કરી દેવો જોઈએ ને.
એટલે ઈ એનો વિરમની છે ઈ પાઇપ.
એટલે વીરમું હોય તો શું વાતો, એને થોડું આ ચાલુ કરવાનું છે.
આપણા આપણે બીજી પાઇપ લાવી બધી ઘરે પડી છે ને, બીજી લાઈન બીજી પાછી ના આગળ હાલે.
હા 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 તો આ વાંધો ફિટ કરી દે ઉલામ.
હા તો ફિટ કર દે. આ વાયર ને બધું પકડવા મેલીને ગયો હતો.
હા બરોબર. ના ના વાંધો નહીં, તો આમ તારું સારું છે એમ તો. આવો મજા છે.
શું કરો ભાઈ? શની
હા પાઇપુ પાથરા ઘઉં પાવરા છે.
હે
ઘઉં પાવા એટલે.
એટલે ઘઉં, એમને ઘઉં પાવા હોય કે ના પાવા હોય, લાઈન આવી કેમ પાથરી?
હા
હા, લાઈન
કેમ તાર ત્યાં પાછળ
એટલે કના
આવી પાથરવાની જ નહીં.
કેમ પણ
એટલે અમારા જેઠામાં જ છે.
ના, હા,
હે વિરમજી, આ તમારા પાથરી શેઠ સુધી જુઓ.
આમ તાકો ને ઓલા શેઠ આમ તાજે. આ તો હું હવે જ ઉભું રહ્યો લ્યા.
અરે એ આમ જુઓ, હેડો હેડો હમણાં હેડો.
આ વટલા જેઠા નાસી બરોબર, આમ થાય આપણા હમી નાસી, આપણા હમી.
એટલે એ તો લોકે કરવાની છે.
આ તો આખી અમારા ખેતરમાં આવી છે.
એ તો વાયરાની ઉડી ગઈ હે વીરમાં.
એ વાયરાને કાપી નાખવી પડી સાહેબ.
હમણાં આવો તમે. બે બા
આ પાઇપ લઈ હેડો.
બપોરા એરિયા નહીં મોને મને હાલ લઈને જવા દે પેલો.
હું તમને કહેતો નતો, કઈ કાંઈ હું વાત જોઈ રહ્યો.
એ ઓલા તમે તો લાઈન પાથરો પણ મોટિયા પાથરો હાય.
આય આય, એ આમાં જ પાઠું લઈને ફર.
અરે આ તો આમ કરી દેવાની હેડો.
એ ભોરા અડીશ નહીં, પેલો એને વતાડવા દે ભાઈ.
ઓ મોટી
આ ભાઈ પાઇપ ચમડા હે
ઓ જોઈ લો.
એટલે આ તારી પાછળના વાયરાની આમ આવી છે
વાયરાની ઉડી ગઈ છે.
વાયરાની જે તમે હાથે કરીને પાથરી છે, મોની ફેરા ખબર છે ને મારી? તમે રૂપમાં તો આખી જાર પલાળી જાય છે, એટલે તમે હાથે કરીને પાથરી છે.
તો ખબર છે.
એટલે પાથરી છે તમે શું કરશો તી?
કાપી નાખી ધારીઓ, આ ધારિયા ભેગી
એટલે એટલે સન સના હાટાના કાપો એ કાપા લા.
એટલે કાપા લાયા સામે
હા
તો પાઇપ ફેવરી નાખો.
ચાલ
નથી ફીરે બીજો
લેવડો ગમે અહીંયા લઈ જાઓ.
આજે નહીં
નથી, આજે નહીં
એ ઓલા
ફરે કાલે નહીં ફરે.
ફરે કાલે નહીં ફરે.
એ
કેમ એટલે બહાર સના હાટાનો કરો છો?
એ ઓલા
હમણાં નાખવાની નહીં, મારા ખેતરમાં પાવર છે ને, પાવર જ કરું ને ત્યાં શું કરું બીજું?
એટલે દાદાગીરી ના પાય પાય ને રાખી હટાવી જ નહીં.
તે પાઇપ તો અહીં પડી દેવાની છે. હવે કાંઈ
શું કરી લીધો લ્યો
આને પાઇપ નાખી કાપેલી પડી છે.
આડો જ નહીં ખબર પડે. હેડો આ પાઇપ પડી
હટો ના.
એ
આ નવી નવી કે આમથી નહીં લાયા, કાપા લાયા
નવી લાયા કે હાવ ગમે એમ પડીકા પેક હોય તો કાપી નાખી, વળી આજે લઈ રહેવાની પાઇપ. મારા ખેતર અમે નહીં આપવા દેવાની.
એ તો ગમી એ રહી છે પાઇપ તો.
છે ને.
તારે આપણે જી કરતો કઈ આપણે પાઇપ સીધી કરવાની સીધી કરી
એ ઓલ્યા
એટલે જે થાય એટલે શું કરવાનું? એટલે પાઇપ લાઈન લઈ લો
આમ કરે એમ લાઈન એમ કરાવી દો. હેડો તમે આવ્યો તો લાઈન અમે કરાવી દો.
ભાઈ, કરો કાપી નાખી દો. હમણાં પડી તો
એટલે હવે તો અહીં નહીં રાખવી. એટલે આ વળી છે ને દર વર્ષે પાવર કરી જાય
એ
એટલે હમણાં એક
વર્ષો વર્ષ.
એટલે તમે વચ્ચે બોલ બોલ કરો છો, શેના હાટાના બોલો?
એટલે મારા ખેતરમાં પાઇપ એટલે બોલવાનું ના બોલતા શું કરું તાર?
તે તારા ક્ષેત્ર તારા ખેતરમાં પાણી નથી આવ્યું ને
બચ્ચું કરું?
આમ આમ શેઠો તારા ભાઈ આમ લડવા નથી આવ્યો તું.
એ લે બા,
એટલે આ હમણાં દાંત પડી જાય મારા તારા ધોન ભેગા.
આ તમારા તમારા ખેતરમાં નાખો, આમ કોકના ખેતરમાં નાખો.
એટલે એટલા તું દોઢાયું ના થા વચ્ચે.
એ એ ભાઈ જતો રે.
અલ્યા પણ મને તો એ મોટો મારો લાગે.
આ સમસો તારો સમસો બનીને આવતો રે વિરમજીનો.
અલ્યા પણ આમ તમારા ખેતરમાં નાખો થોડીક એમ કહું.
ઈ તને નડે છે એટલે એટલે આ તને શું
ઓવે આમને નડે, આમને મન ના નડે.
એટલે સમસો છે આર્યો વિરમજીનો, એક જાતનો પેલો
થાય?
લે આ સમસો નહીં વાટકો કે
હલાવાનો
એનું એને સમસો નહીં કહેવાનો.
વાટકો નહીં તું ચમ
ના,
ભાઈબંધ છું એનો ચમ.
ચમ ભાઈ
એ મારી વાહે આવ્યો એટલે
એ એ ભાઈબંધ એક બેન ત્રણે માર્યો.
એટલે તમારી વહુ થઈને ચેડું ચેડ ફરતો ફરે છે.
તમારી પાઇપ લઈ લો તો તમે.
એટલે આના હમણાં હું હમણાં એક ધોલ ભેગા દાંત પાડીશ વરા, તું કળ કરી જા.
જાર હોય તે જાર હોય તે વચ્ચે અમારી વચ્ચે તું ભીડાય છે.
તો મેં ક્યાં કઈ કીધું? વિરમજી આઈને બોલ્યા,
આડો ને આડો નડતો નડતો તું તો જા આવીએ.
ખરાબ.
વિરમજી આઈને બોલ્યા. લે બા ભાવ ના કરશો મારા હમે સાના મના ના શોર્ટ દઈ પાછી એક.
તેને કઈ શું કરશો?
એટલે હમણાં ભાંઠા ઉઠે ને કળ કરી દો. અમે પ્રેમથી કાંતા ઘડી માની દો તમને એમ કે અરે ભીયા એમ.
આનો
નથી માનવાનું. લો હવે કઈ
અને હમણાં ધોકાઈ નાખી વરા બેન.
આ હોલ્યો તો ઓય આમ લઈ લો પાઇપ.
ચાલ પાઇપ આમ લઈ લો.
નથી લેવી લ્યો, નથી લેવી.
પાઇપ તો નહીં લેવાની, નહીં લેવાની હવે.
આ બંધ વસ્તુ જ નાખવી છે હવે તો.
એ વિરમજી, અરે એમ નહીં મોને.
પકડ ચાર્યું પકડ હું આને આલું.
છોડ દો, છોડ દો, છોડ દો હું.
પોઠાવો તને
ચમ એટલે તું દાબ કરે બહુ હે?
એટલે અરે હમણાં માર ખાશી હો.
લે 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 ઓલા સોડજી ભાઈ જાય
એ હોલિયા, અલ્યા લેબા,
આખો પોઠાઈ નાખો છે.
છોડ
અલ્યા એ એ ઓલા રેવા દે, આમ મરાય નહીં
આખર તું
એને છોડ, એને
લ્યા.
સમસા વસે નાખો જા.
છોડ, એને છોડ.
કોકના ખેતરમાં નાખો ને મરાય નહીં, એક તો વાત કરો છો સારું.
ચમ
લે હુજિયા
અરે એક સોહા ભેગો પાડી છે તો વચ્ચે વચ્ચે બોલ બોલ કરે છે.
આ મારા બેટા લેબા, આમ તમે લડ.
અરે અરે
એટલે તમે પાઇપ લઈ લો.
અલ્યા અલ્યા તારી વાત જાય, તારી વાત જાય, મિલ દે મિલ દે, તારી તારી વાત જાય.
મિલે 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 મિલે.
એટલે આ પણ
લડવામાં લડવામાં મારા બેટા હે આ તો હાથુક ના બા થોડા છે.
તું પાઇપો પાતળો નથી તો તને ખબર નહીં પડતી?
એટલે ધાર્યું વગાડી દીશો કોક ને.
ઓય તારી લઈ લો ઓલા ઓલા તારી લઈ લા તો બી હાથુક ના લડવા માંડ્યા હે.
ના મેળવાનો જ નહીં.
અલ્યા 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 ઓલ્યા તેમાં અલ્યા વિરમ, અલ્યા લેબા લેબા, આ લેબાની પાઇપ તો જતું નહીં રહેવા દીધું, આમ નાઈ દીધી છે.
લે પણ આ ચાની વાત અડા અડા કેમ નથી આવતા? એટલે હમણાં ગાંઠ કાપી નાખો આની. લે ભાઈ ભાઈ ભાઈ
અલ્યા અલ્યા વિરમજી આના મારો પાઇપ લઈ લો, આમ પાઇપ આપણે હમણાં મેલ દો. અલ્યા વાત નહીં લેબા, હેઠું ના
એટલે આ પાઇપ હમણાં
પાઇપ કેવી તોડી નાખ્યો મારી મારી પાઇપ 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 તોડી.
હેઠું ના હેઠું ના. આ પાઇપ નવી લઈને આવતા રે. અરે આઘારો
એટલે આયાના દાંત પડી નાખો તેનો. ક્યાં આવે આને?
અલ્યા મારા બેટા એ પડતો નહીં.
અલ્યા એ ચમ અલ્યા લડી રહ્યા હો? તમે ચમ લડી રહ્યા હો?
અલ્યા એ વિરમ,
હા
ચમ લડો તે? અલ્યા એ મેલ તો લ્યા, ચમ અલ્યા લડો તે પણ અલ્યા.
એટલે તું
અલ્યા આ મારા બેટા,
અલ્યા એ રેવા દો લ્યા, વિરમજી ઉભા રહો. એ ઓલા ઉભા રહો, ઉભા રહો. પણ શું થયું તો?
અલ્યા
અલ્યા
અલ્યા આ કોણ?
પેલો છોડી
અલ્યા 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 પણ અલ્યા રેવા દો ને અલ્યા.
અલ્યા વાજી તારી, અલ્યા તારી વાજી લે.
અલ્યા પણ હવે રેવા દો, રેવા દો.
એટલે આને હમણાં હમણાં માર ખાઈને મરી જવાનો.
અલ્યા લેંબા ધારી હોય ત્યાં ગાંડો થયો. આ તો લેંબો
હા, શું થયું આની વાત ના.
એટલે આ પાઇપ અહીંના મેં આ મને પેલા શું કરે ખબર છે?
આ પાઇપ વસ વસ નાખી
હા
જાર પેલે રોપ પાતા હતા
હા
એટલે લેવા તું પકડ ને મને તું.
તારે મારા બેટા જાર બગાડી હતી પાણી આપવાની, અને આજે પાઇપ અહીં નાખે છે.
એમ ઓય હવે શું વાત છે?
હોય
અમારા આમના ક્ષેત્રમાં પડી હતી.
અરે ઓલા ચમ આમ કરો તમે?
એટલે સાંભળો મારી વાત, આ આ વચું જ ના ખરા, એમાં એમને શું લૂંટી જાય છે?
હા પણ શેઠા પર નાખો ને.
હે,
હા
ખેતરમાં ના રખાય,
જેઠામાં જેઠામાં તો નાખા છે, બહાર નાખવા નથી દેતો, નથી નાખવા દેતો, નથી નાખવા દેતો ઈ.
તાચમ વિરમજી ક્યાં છે કે ખેતરમાં નાખે છે?
કાંઈ તો નરવો છે.
એટલે આમના ક્ષેત્રમાં છે પાઇપ તો હાવ.
પણ આ તમારી દોડ છે કે નહીં? આ દોડ જોડે નાખો તો હું શું કામ ના પાડું એમ કઉ છું.
હમ
એટલે આપણે મારે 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 વચું જ નાખી લે, શું કરી લઈશ તું?
તો પાછ જેઠા પાસે લાખો શું હતો?
એટલે વિરમજી,
પણ એટલે વિરમજી એમ ના કરાય.
એટલે હમણાં આ માર ખાઈને મર્યા સમજાયો?
અલ્યા એ ઓલા અમે મારી વાત સાંભળે તું.
હા,
હાલે ના એક હાથી શેતી ઘાલ દીધી. જા ઓય ઓદા જા દાજી.
એમ કરું,
અલ્યા હુલિયા હુલિયા રેવા દે.
ગાલ દે ગાલ દે ગાલ દે.
અલ્યા ઓલા રહ્યા દે રહ્યા દે રહ્યા દે રહ્યા દે.
અલ્યા વગાડ છે વગાડ.
એટલે હમણાં
એ એમ ના કરીશ એમ ના કરીશ. તમે વિરમજી ઘાલ દો એક હાથી દોડ.
ઉલટી ચાલે હું હારી.
અલ્યા એ આ સેંચી સેંચી શું
આ શું કરે?
એ
કરે આવડે?
અલ્યા એ અહીંયા નથી ઘાલવાની લ્યા, શેતી હોય
અલ્યા
એટલે તાર છા
શેઠે ઘાલવાની હતી લ્યા.
ઓય
શું આમ કરો તમે ભલા માણસ?
જેઠે
એટલે પેટમાં ખુશી ઘાલું છું,
તારે અલ્યા પેટમાં નથી ઘાલવાની, હોય શેઠે ઘાલવાની છે
એટલે હમણાં આને
શેઠે ઘાલવાની એમ સારું ચા આ બેની વચ્ચે એમ ને.
તારે. ઓએ
પાઇપ ઉડી ના જાય એટલે કે છે.
આ પાઇપ હમણાં ના દો જેઠે ખોઈ દો.
આ પાઇપ આખા પાછી ના થાય એટલે.
એમ કહો એમ.
ઓએ અને લડશો
એટલે અમે તો હમણાં પેટમાં
એટલે હું તો હમણાં આના
નહીં તમે લડશો નહીં હવે.
ખુશી ઘાલો છે.
પેટ હોહારી કાઢી નાખો તરી.
આમ તારી અણી કેવી હતી આમ તો એમ
અલ્યા નથી ઓહરી ગાઢવી, ઓહરી ગાઢવી રહેશો
હા
મેલો જ ને હું હરી નીકળી જો ફૂલભાઈ અણી
ક્યાં તમે પછી?
એટલે તું મને પકડ ને, હું એના દાંત પાડી
દેખાય.
લે લે બાબા, હું નથી
નાખું.
અલ્યા પણ નથી હવે લડવાનું.
પકડી રહ્યો, જા. અમે
એટલે વિરમજી રેવા દો આપણે.
પકડ ને તું મને પકડ, ખબર પડે એને.
હું નથી પકડી રહ્યો, જા તમ તાર.
એટલે
બસ હવે લડશો નહીં લ્યા.
એના વરી કોઈ
હમણાં નહોતું, હમણાં નહોતું કરાવશે.
કોઈ દા તને તને
એટલે ભાઈ કે ને તું આને ના કે હમણાં
અલ્યા પણ મારી વાત સાંભળો ને.
આપણને તને તને કોઈ દી કીધું નહીં એટલે મને ખુશી કાલું હો હારી.
અલ્યા પણ હવે રહેવા દો, રહેવા દો. અલ્યા ઓલા હવે રહેવા દો.
એટલે આને હમણાં કોતીડામાં ખુશ ઘાલો, કોતીડામાં હમણાં
કોઈ કાલો કોઈ કા ઉતાર દો ઉતાર દો.
એટલે હવે એવો પાવર ના કરશો, કરી જઈને પાવર કરજો. કઈ હટતું તો છે નહીં મારી કોડ.
ના યાર તું તો આ પાઇપ રાખ, રાતે ના કાપી નાખું. મને કે રાખવું એમ રાખ તાર
એ સના હટા,
પાઇપ તો
પાઇપ, આજ
એ
લાખવાની હાલે.
રાતે કાપી નાખું વળી કેમ
વિરમજી અલ્યા
સના હટાની કાપો.
તો તારે
પણ ઓલા અમે તારે ઓલી કુડા તમાકુ
એ ઓલ્યા
ના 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 પાડી
પાવા નહીં લીધા,
હાલ કાપી નાખું વળી.
હે
ઓલી કુડા તમાકુ પાવા નહીં લીધા.
હાલ
હમણે
પાવે તો લઈ જા.
રાતે
પણ એના કરતા ઓલા
હમણે
કાપવા ચિયો આવે,
શેઠે
આઈને હમણે
રાતે કાપવા ચિયો આવે, તાર કાપી નાખ લાવ.
નાખ્યો ને ઓલા હામાં શેઠે.
રાતે
ના મારે તો અહીં
ધારી
કાપી નાખું રાતે.
નાખી.
અલ્યા પણ આ પણ ડકો થાય છે ખોટો.
ધાર્યું મારું હાથ લાવો, ધાર્યું હાલ દો.
તાર ડકો ના થાય.
એ હાથે લઈ જાય ધારી હોય.
અલ્યા વિરમજી આ ધાર્યું નહીં હાલ તો લેબો લાય ભાઈ.
અને આ આ એને કો આ છે લેરું મરી જાય ખોટું કોક દી.
એ લેરા ભાઈ તું
અલ્યા હું તો ખાલી
આ
ચમ આમ કરે તાર તું એ?
ખેતર ઓટો મારવા આવ્યો.
વિરમજી નો સમજો ફરી થઈને ફરતો ફરે છે,
અલ્યા એ વાગે આ તો
હમણે
લડાવું છે આજો
આ મગજ જ નહીં
હાથે કાપી નાખી વળી.
એક નંબર નો.
હાને ધાર્યું લાય મારું.
સારું લે હવે હવે તમે ઘરે જતા રહો,
ધારી મેલ લે.
અલ્યા ધાર્યું મારું લીધા વગર નહીં તું મો ધાર્યું
ઘરે
ધારી તો ના
વાલા.
વિરમ આય આવો,
હાલ કાપી કરે.
અરે પણ તારી તો પણ પોકા છે,
આય ચા છેટા દે ગુડણા હોય આવો, બીન જતા રહ્યા ને.
પણ પોકા જ ઘરે.
લાય ધાર્યું લાય.
હારું તો સોનો ઘરે જાય.
ઓય જો હો અલ્યા હવે નથી આબુ
અલ્યા રાતે આવીને પાઇપ કાપી તું તમને ક્યાં ખબર હે?
લે જતા રહો જાવ બી.
રાતે તો હું સમજાવું છું અમને.
બેટા ભલે પાછળ રાતે કાપી નાખવાની છે, રાતે હેઠ હેઠ રાતે કાપી નાખવાની.
એ ઉલ્યા રાતે ના કાપી દઉં શું કહેતો હતો જા.
સારું ખાઈ કરી લેજે.
સારું તમે દોડો, હું અમને તો સમજાવું છું.
જો જો ફોડું પાડું અહીંયા પાડી લઈ જો જા.
એ ઓલા હવે તમે પાય પૂરા સીધે નાખી દો એમ કરો, આ ખોટા ડખા થાય છે.
એ લે બા, આ શું કે
હા અરે
શું કે
આ કે પેલા જેઠે નાખી દો. અને વાત એ સાચી છે.
કેમ તમારે શું વાંધો?
અરે રાતની કાપી જાય ને ત્રણ હજાર ની ખાલી ખોટી ઉઠશે આપણે.
એમ કરવું છે?
ઓવે
એમ કરી પેલા જેઠે લઈને ઉપાડ લો. અરે વીરમું નથી કઈ હું શું
ઈ રે જેઠે લાવી દેતો.
રાતે આ કાપી જાય તો શું કરશો તમે પાસે?
હું એની કેવી આપણે અહીં વસેના પાસે શેટી પાસે એને ખબર કે આ એવા છે, એ આપણે લડવાનું ઈરો ગોતી રહ્યો છે આપણે ઈન.
ઓવે ઓવે એ છે.
એટલે હેડો આપણે પેલા જેઠે લઈ રહ્યો ઉપાડો
હા તે આને ઉઠાઈ લો, હાડો તો.
ઓવે એ શેઠે લઈ લો હો.
હેડો. હો હેડો અમાર તો સારું થી
અને હવે લડતા નહીં.
હે વિરમજી, આજ તો મારા બેટા ગોંચતા નતા, આપણા પાઇપ નાખે ને પાવર કેવો કરે.
હા, રાતે કાપી નાખવાની છે.
એટલે રાતે ના લે ને તો આપણે રાતે આપવું કટકે કટકા
બસ રાતે બે જણા આવવાનું, આવડા આવડા કટકટ કરવા, ફૂટ ફૂટના આધા જ ના થાય, એકે હાથો ના થાય.
આવડા આવડા કટકા કરી અને અહીંયા હોદે હોદે હલચીને મેલ દેવા પા કટલા.
બસ કોઈ દાડો નાખે જ કહેવાનું. પણ
આ તો હું આ હંગા થાય ને મારા બેટા ચમ કરતા હતા.
ઓવે મને મારા બેટા મારો જ ખરો.
હારું હેડો આપણે હવે ખરી.
હા, ખરી હેડો, રાતે આવશે.
ખેંચ ખેંચ. એટલે આ ખોટી કથા મજૂરી કરાય કરીને તોડાઈ નાખ્યા આ વીરમે તો. કેટલી વાર થઈ? દસ મિનિટ થઈ પણ ખોટી મજૂરી કરાવરાઈ. મારા બેટાનો એવો છે ને જ્યાંથી આવતો રે દાહા હુલ થયો.
લે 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 તવા કર ગુદા કર.
આંટી ચડાઈ દીધી આંટી
આટી જી તેલ પીવા તું અત્યારે કઈ. ખેંચ વીર્યા ખેંચ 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 ખેંચ.
મથાળી મથાળી મારી નાખ્યા એકદમ આમ પાછું ખેંચો બસ ને
બસ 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 બસ.
રેડી.
હા છે. એ વીર તો થકવાડી નાખ્યા આજ તો.
તો થકવાડી ના ખોટે ખોટા મેં હું ના ઘરેથી તને કહેતો તો કે એની વાજે ના રહી તો તું કે ના હું ચમ કઈ ના કઈ ના કીધે લડવા લડવા ના આવ્યો.
એટલે આ પણ મૂકું કાંઈ નહીં બોલે ઈ રહ્યો.
પેલું સામસુન બી એનું.
ઈ તો દોઢ ડાયું છે જ ઈ રહ્યું ભેગું આવે ઈ તો.
હા હવે શું કરું કે ઈરો ગમે તે આપણી આપણા પાઇપ નાખે ને જીધો ટસકો ના કરું ને તો મને ભૂલો નહીં તને કહું.
હા ઈ હમણાં ચાક ભીડી દેવાના જ છે. કરી નાખવાનું તમ તાર. એ હમણાં વારા પસ વારો છે એનો.
કાપી નાખ હવે આપણી ગરજ પડશે. વારા પર વારો આપણે ફેવરાય હે તો કાલ ઉઠી એને ફેવરાવાની, એની પથારીને ફેવરાઈ નાખ, પાઇપ ફેવરાય ને એની પથારી ફેરવવાની.
હા હા ફેવરાય છે એને દાડા આવે તો. હોવે
જો તમે
આપણે પાઇપ જ ફેરવી પણ એની પથારી ફેરવાની છે.
હવે બીજી ઘરે જ લાવીને એક નાખી દે એટલે પહોંચી જાય ગવમ બમ્બો બરોબર.
હો ભાઈ હવે કાલ વહેલું ચાલુ કરો તો ચાલશે હવે.
હા હા કાલ વહેલું કરી દે. સારું હેડે કરી.
હાલો.
મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે એનો જગમાં જય જયકાર. વિદ્યા જોઈને દુનિયા કરશે રે સલામ.